Jay Bhadervir official.
આ બધા કસોય થાકી હે ઘરનું. તે ઘરમાં કશું વેલે કરતો નહીં ને. એક તે પણ લારી બહુ ટાટો છે ને. એ કદી આમ આમ ડાવી રાખે છે. અને જે લાવે છે એ તો બધો ખાતો તો નહીં બેસો. ને શું છે? અને ખાતો બેસો. આ દેખો. આ છોકરા કશું ખાતો તો છે નહીં. તો હા જોતા કે?
હું થયો?
અમારા
અને આ કોનો બાઈક આટલો બધો ઉભો કરાયો છે? હા.
અમારા બાબા ખરા.
હું છે કે શેમ બોગા પાડે છે?
આ બે ટાટો તો શું લાયા છો?
તમે ચોથી લાયા, આપણું જ છે વળી કોનું છે? ચોથી લાયા નહીં.
આ છોકરા આને તો કયું કશું ભાવતું નહીં તો.
તો ખાય તો છે તાને હું જા કોક ગરાક આવે તો વેચી મારવું છે, કોક મળ્યું હોત તો સારું હતું ગરાક બરાક.
તમે વિસ્મરો ના કશો આ થતું નહીં કોઈ ના.
પણ એમને તો કોણ લઈ જા ગરાક વગર? આવશે એટલે વેચીએ છીએ, ગમે તે કોક ને લેવું હોય તો આવશે. તાણે હું
અરે વિસ્મરો કશો કોમો સાના.
એમને કોણ રાખશે વને? કોઈ રાખશે? તું રાખે છે?
તમે તો રાખે થાકી બધા સાવરે થાકી કશું ખાતો તો છે ના રોય તો.
તાણું મેલકે છે ને કોક ગરાક મળે તો વેચી મારશું એમને બારોબાર, જે 5,000 રૂપિયા આવી.
પણ ડોલે તો થાકી તો છો ને.
અરે અરે કોમ કોમ કર તાણું, હું કંટાળે તારામાં.
અરે હું કામ કરું છું?
આ ઢોરા સાર નહીં ખાતાનું બધું શું કરવું? અને કોક ગરાકે મળી હોત તો મારી માની જો કઈ વેચી મારવી છે વની, એ રાખવી જ નહીં. જે આ હોળી આવે છે તો કોક પૈસા આવે થોડા કોમ આવે, લુગડા બુગડા લાવીએ. તાણે હું વેચી તો મારવી જ છે વને. લાલે છે હેતરમાં ઓટો માર્યા હેતરમાં પોણે શું જાય છે પાછું, એટલે જાય છે કમ્પ્લીટ જાય છે, મારી માની ખબર. હા, શેળા બેળા ભરાઈ ગયા છે, બદલવું તો નહીં. હાલ જવા લે જેટલા જતું હોય એટલે એ બાજુ જતા લે. આ ચીકુડી બીકુડી જોતા આવું હરખી. તાણ સારું છે બધું. હા, શું બકરો ખા. હા, આનું એ તો બધી સારી છે, બધા મુક્તિ એક બાજુ કોઈ જોવું પડે એવું નહીં. તો એમ તો કેળો ઘણો આવે છે કે વેપાર તો હન બધું લીલા લહેર છે, કેળે ને બેળે સારું છે. આપડે તો કોઈ ચિંતા જેવું જ નહીં. તાણે હું હા.
ઓ મારે તો હું કરવાનું, દૂધ વગર હું કરવાનું? છોકરો સા નહીં પીતો, વેલો વેલો હપુસ્યો. અમે બકરી ડોહી તો કે છે બકરી લાવી આલો, છોકરો માનતો નહીં કે બકરી જોવે એટલે તો અમે બકરીમાં સીઝન વગરનું બકરી કોણ આલે મને? હાલતું હોય કોઈ બકરી? અમે બકરી ગામમાં થાક્યો ફરી ફરીને બધે કોઈ ને સોય જગ્યાએ પણ બકરીઓના ભાવ તો તોય બોલે છે કોઈ કે 5,000, કોઈ કહે છે 10,000 ને કોઈ બકરીઓના ભાવ બોલે છે, કોઈ બકરીઓના ભાવ બોલે. આ પેલા બકરો ભાગમાં ઇનામ લોકો બંધાઈ નાખતા, લઈ જતો જેને જે લઈ જવો હોય લઈ જવો હોય તો. પણ આ હું બકરોના ભાવ આયા છે. હાલો લોકોને તો મજા છે હો. હું જો કહું હોળી અબ્બા થઈને એરંડા હોળવાનું ચાલુ કર્યું નહીં, જબરદસ્ત કોમ લીધો છે લોકો તો. વાહ, હોળી આવતા હતા શિવજી બહાર નીકળ્યા હતા અને ફટ લઈને ચાલુ થઈ જાય ગરમી પડવાની, તસ ઘડી લોકો ચાલુ કરી નાખ્યું કોમ કરવાનું.
લે ભાઈ,
ઓહો, ઓ ભાઈ શું કરે છે તું?
કોણ છે?
અરે ભાઈ મારે કોમ પડ્યું છે, શું કરો છો એરંડોમાં?
કે આયા ભાઈ ભૂલા પડે આ
અરે આયો તો ભાઈ માલિકપુર બાજુ છે.
એટલે બાજુ છે આયા છે તે સમ આ બાજુ આયા ખોળમલીમાં?
ઓહો, અરે પેલું કઈપુર બાજુ જોયો તો કે વશમાં તે કઈ ખોળંબલીમાં કઈ ખાસા બધા બકરો રાખે છે.
ઓવા, આ બકરો તો રાખ્યું છે યાર.
બકરો હારો રાખે છે ના કોઈ હોય કઈ બધી આલી બકરીઓ હારી તો આમ દૂધમાં તમે જોવો તો અને લોબા વેલા બકરીઓ તાણ અને બબેન તતાઈ તો લવારો કઈ છે.
ઓહો ઓહો, રાખ્યું રાખ્યું. બકરી હારે યાર, દૂધમાં કે એવું જ ના પડે, દૂધમાં લોબા વેલ અને એક બકરીને બે બે બબેન બબેન થતો.
લોકો હાલો બકરો એનો વિકાસ ખરો યાર. અને તમારે યાર ગામમાં શું કામ કર્યું છે યાર?
વિકાસ કરો યાર.
શિવરાત્રી તો કાલ તો જઈ છે અને લોકો તો તમે જોવો કે એરંડા ને બિરંડા ગોડવાનું ચાલુ કરી નાખે.
અરે ગોડવા શરૂ કરી નાખો બાજરીનો.
ઓ હાલો ચાલુ થઈ ગયો ગરમી એનું.
આ ગરમી યાર, બાજરીનો સમય આવી ગયો, પછી જતો નહીં. આ શિવરાત પછી બાજરી ના વવાય, પણ આ તો વર વહેલું છે યાર.
વાત સાચી છે. આ વર વહેલું છે એટલે બાજરી વહેલી વાવવી પડે યાર. નકા તારે આ ખબર છે કે કોણ તો વરસાદ ઘઉં પલાળ્યા લોકોના, ઘણા ઘઉં લોકોને ડુબાડ્યા.
વરસાદનું કોઈ નક્કી નહીં. અરે હાલ હમણાં માવઠું છે, હું કરા પડ્યા ને હું બધું થયું યાર, જબર અમારે હિતીની ફજીતી થઈ.
તાણ યાર હોભળો કે કોઈને પૂછજો કે બકરી બકરી હાલવાની હોય તો એક જ જોવે છે યાર.
કેટલી જોવું તમારે?
મારે હાલ જબરદસ્ત જરૂર છે.
એક જ જોવું તો હોભળો,
હાલી બે ખરી નથી, મહિનાની વાર છે.
મારે વેચવાની છે, લેવી છે?
બકરી તમારે વેચવાની છે?
ઓહો, મારા એક સાથે વેચી મારી, રાખવી નહીં યાર.
ઓહો, મારા તો શેઠ ઘેર આવી ગયો છે ને યાર. હા,
આ બધું પોકની વાર તો ઢોરોનું ને બકરોનું બધું નહીં પોકી, મારે તો એક સાઈડ વેચી મારવી.
તાન માર તો બરોબર ઠેકોના ભીટો થયો ને યાર.
તો હારી જગ્યાએ જ આયા તા ને સીધા હેડે આયા છો.
એવું છે બરોબર જઈએ ઘેર બર. કેમ છે ઘર તમાર? ગામમાં જવું પડશે કે
એટલે ઘર હાર્યું આ નજીક રહ્યું, કુવા પર જઉં છું હું, ગામમાં નહીં રહેતો.
કુવા પર રહો તમે?
ઓહો,
અરે હવથી હારું યાર, મારા તાણું કા તારા.
લે હેડો.
અરે યાર ઓય આવ્યો છે તમારે તો રસ્તા બધા હું લોકોએ વાવેતર કર્યો છે. મોય વાવેતર.
અલ્યા ભાઈ, આવા માવા તો આ રસ્તો સીધો હતો ને, નતો જોયો? પણ તમે ચોથી જોવો, અજાણા મોરે કદી ના આયા હોય, ચોથી રસ્તો જોવો કયો.
અરે યાર આપણને તો ખબર અજાણ્યો માણસ યાર આમ ફરતો ફરતો આવ્યો. પેલી આઠની બસમાં આવ્યો કે તે હું તો પછી ડાયરેક્ટ વાઘા થઈને આવ્યો કયો.
ઓહો ઓહો, એટલે વહેલા જ નીકળી ગયા હતા એમ કા?
કારણ યાર ધન અમારે યાર વસ્તુ જોઉં તો જ વહેલા તાણ ભેગો થઈ માણસો ઘેર.
વાત હાચી, બરોબર છે.
પછી ખરાબ બપોરે બધો કોમ જતો રહ્યો, કોણ ભેગો થાય? અત્યારે તો બધો જતો હોય કુવા સાલ લેવા વખત બધો ભેગો થઈ.
હું એ હવારે મારી ડોહી કંટાળ કંટાળ કરે કે બકરી વેચી માર, કે કશું નહીં મૂક્યું તો હેર વેચી મારું કોક ગરાક તાન
કેમ યાર કંટાળો? તવડ ખબર છે તો રોકડીઓ પાકી આવાય.
એ વાત હાચી છે, પણ ઓવા કુંડી મારી છે.
આડા કુંડી તમારી છે કે? ઓ છોકરો બોકરો ધ્યાન રાખજો ને પડી ના જાય પાછો.
એમ તો માપની જ છે, ધ્યાની જ છે.
એવું છે?
ઓહો,
આ તમારે સાપરું એમ કે?
આ મારું છે, આપણું જો આ બધું ઢોર ને બધું મારું છે.
હા સારું છોડો, સારું.
લે હળો.
આ કુવા પર રવાય સારું ઉપાડવાનું દુઃખ તો ગયું યાર તમાર.
લે આવો, બકરી બતાવું કે પાછું મારે કોમ છે. પોણે છૂટું થાય યાર એરંડોમાં.
એવું છે?
ઓહો, આ રહી જો.
ઓહો બકરી તો સહી યાર.
બોલો.
ના ના, બકરી તો યાર બોલીએ તો ખરા યાર, પણ ઉભા રહો કે યાર, જોવું પડે મારે યાર.
ના ના, જોઈ લે જોઈ લે, ફેવરી ફેવરીને જોઈ લે, જોઈ જેમ જોઈએ.
હા, મસ્તી ખોલ લાગે છે યાર હો.
એમ તો બકરી ઘરે એટલે.
આમાં ઇનામ સોદો ના થાય યાર.
બેહો બેહો.
તત ગાડી થોડું પૂછીને તટ લેવાનું હોય કયો.
આય, બેહો.
જો તમારે વેચવાની જ છે અને મારે લેવાની જ છે.
વેચવાની જ છે. હા, તમારે લેવાની.
કરો ભાઈ સોદો તમારે, જો તમારું મન દુઃખ લાગે ને તમે કયો મને, મારે તો લઈ જ જવાની છે જો.
હું તો 100,000 કઉ છું, વધારે નહીં લેવા આપડે.
શું કીધું યાર?
100,000.
કેટલા?
100.
100,000?
100,000. ઉભા રહેજે, હું મારે ડોહી એ પાણી લેતા આવજે.
શું બોલ્યા રે આયરા, કોઈ ખબર ના પડે મને.
બરાબર. 100,000.
100,000 રૂપિયા હતા હે યાર, શું પાડીને વાત કરો છો યાર.
ઓહો, એ તો માલ રાખે એને ખબર પડે, તમે શું ખબર પછી એકદમ હસવાય છે.
માલ તો અમે તને શું ઘેડા છે આવું યાર, ઇન્દમ આટલો વગડો ફરી ફરતા ફરતા છે કઈ નો ભાઈ પૂર બધું મિલીને આયા હાવ.
લે આ પાણી પી લે.
આ તારા ઘેરથી કેમ તમે રોયું પછી તમે ઠેકણા છો?
ઓહો, એ તો એવું કોઈ ના આવે, એ ઊંચો છે ને હું નેસો છું, એમાં શું ફરક પડે? લે હેડો, હું કરું છે કયો.
બકરી લેવી તો છે ભાઈ.
તો આ 100,000માં કહું પણ મોનતા નહીં, હું કરું કે છે
જો
શું તાર મૂકે છે?
100,000માં કહેતા નહીં, ના પાડું 100,000માં તો.
જો તમારું યાર મારું રહ્યું પોસ રાખો ગોળમોર, મારા અમે લેવાની છે જો કોઈ નહીં તો બીજા મારા કોમ તો
પોસમાં ચાલશે કા?
ઓ ચાલશે, આવજો.
કરું.
ચાલશે, આપડે હું લુગડાનું ઊભું થઈ જાય.
ચાલે.
સારું હેડો, તમે કયો એટલા ના નહીં પોસ.
બરોબર હેડો, પોસ રાખો ગોળમોળો. જો તમારું એ કોમ થઈ જાય મારો એ કોમ થઈ જાય, મારા ગામમાં બીજા રખડવું ના પડે.
હા તે હેડો.
ના કે
લે તમે પૈસા લે, હું મારા ડોહી કહું છે બકરી ચોરી આપતા હોય.
બકરી તો છોડી આલવી જ પડે કે યાર મારા
લે તમે બકરી ચોરી આપ અને તમે પૈસા આપવાનું કરો હેડો, ફટ લઈને
એ હાર.
પૈસા
છૂટા થઈ ગયું.
1 2 3 4 5 6 7 8 9 10
કોરી કોરી લઈને આવ્યા તો હો.
10 10 20 30 40 ને 5
પૂરા છે કે?
5 પૂરા ગણી લ્યો. પહાડ્યું સારું છે યાર તમારી બકરીઓ.
પૂરા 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 છો.
આ લેડો બધો મુકાવા તો હું તો મુકાવા આવો ના કાળું લઈ આ તો નવું નવું પડકતું.
હા, આવું આવું. ના એમ કરજો, હા એરંડમ ના જતા, પણ આ રસ્તો રહ્યો આ બાજુ સીધા નેળિયા થઈને જતા રહેજો.
હા
અલે હું મેકવા આવું છું.
લેટજો હડો હડો.
લે તું મેકી આવજે બકરી હોવા જાય.
તારી દોડા છે પાછી.
વગાડ જ નહીં કે એવી કા?
ના ના, નહીં બગાડ.
એ ના નહીં વગાડે એવી.
હવે હેડો.
લેડો મને તો હજી ખાલી મૂકી આલો.
હેડો ને ચાલો. તો થાકો કે તમે હો.
ઓને કા સવારે હારું તો વેચાઈ જાય તો વળી.
હેડો.
લાવ બસ, અમને એ મારતો હોય તો હું આમ લઈ જાઉં છું.
હવે હેડો. જો.
લાવ, ચિંતા બિંતા ના કરતો, તારી બકરી સુખમાં જાય પાછી.
ચાલશે લઈ જજો પાછા. યાર.
હો કા, ચિંતા ના કરતો. લે હેડ હેડ હેડ, કુચી ના હો.
યાર સુની જજો.
આ તો કાઠું તો કોમ સરે હાળું લઈ લઈ જતા લઈ જતા તો ભોય ના પાડે તો હણક. હા હા, એવું બકરું એ ટાટું એવું મળી છે, એવું કુદા છે, એવું કુદા છે, ભોય ના ખાઈને કરે છે. બરોબર ખોરાક ખાઈને વકરું છે. પેલો શેઠોણી ને શેઠિયો બે તો એવો કાયો છેલ્લો હતો કે આ મારકી લાગે છે મને ઈવોને બરોબર કૂટેલો છે ઈવોન તો શેઠોણી તો એમાં નકા 10,000 નો માલ છે ને કોઈ 5,000 માં હાલતું હ.
અલ્યા ભાઈ,
આવો ભાઈ, શું છે કે?
બકરી લીધું હું?
અરે ભાઈ, આ બકરી લીધી, મારા દૂધની તકલીફ હતી કા તે લીધી છે.
ઓહો,
આ હાજી જ નહીં રહે, લઈ જતા લઈ જતા કાઠું પડવાનું છે યાર.
પહાડ્યું નવું છે એટલે કૂદ હતો.
બકરી યાર, આ તો બકરી લાલ બકરી કહેવાય એની તો શું કિંમત છે?
હું આલી કિંમત
કિંમત તો જે આલી છે બરોબર આલી છે, બધું થોડું કહેવાનું હોય યાર.
એવું કર્યું છે.
તો ઉપડ્યા છો છે
આ હું એ માર હાડું ઘેર જઉં છું યાર, કોમ હતું તે.
આ ગોમના છો એમ કા?
ના ના, બાજુના કોમ નો છું.
એવું છે એમ?
ઓહો, ચમ એકલા જ છે?
એકલું જ યાર કંટાળી ગયો તો લઈને આવતા આવતા તો હજી તો બે ખાતામાં તો ભૂતાય ખવડાવ્યો. તમે જોવો તો તમે વાપરો કે કચવાર માર કોમ ના કરો,
એવું કર્યું છે એમ? હું કરું છું?
પકડી જ યાર કચવાર ભરતા એકી પોડી કરો તો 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 ઊભું જ નહીં રહેતું ને.
બકરી પકડવી? હા લ્યો, પકડી રો.
હા પકડો, હું આવું હો.
હા, એકી કરી લ્યો, કરી લ્યો યાર, એમાં શું એવું?
હા
હા, મારી માની લગન હે નહીં, હોળી આવે છે અમી ના આપણો તો માલ આલો એ તો શું આપણને ઓળખે છે, ગોમે યુવાન ખબર નહીં. ભાઈ તો જતો રહ્યો. એડવાન્સ કરો, એડવાન્સ કરો, એડવાન્સ કરો, તું બોલ. હોળી સુધરી જાય, બકરી કે ખબર હેડો છે લ્યા. તો એ તો ખબર નહીં. ઓય ઓય ઓય, અલ્યા બેસી જાય છે આ તો. ખબર કરીને કે બંકો કરી લઈ જઉં ખરો હું. ગમે તે કરી.
તો પેલા ભાઈને બકરી ઉભા રાખીને જતો છે ખરા ટાઈમે મારા કોમ આવ્યું છે. રસ્તામાં દોસ્તાર ભેગો થઈ ગયો છે, નાસ્તો બાસ્તો કરાયો અને પેલો કંટાળી ગયો બકરું ઉભો રહીને. અરે આ ઓય મીઠું તો બકરી વાળો છો નાખી ગયો રે. આ જોર કાઢેલું છે ને બકરી ના બે નહીં ના બકરી જઈ છો ને લઈને જો કોણ હતો આમાં શું ખબર મને તો આ રસ્તામાં ભેગો થયો તો છે. અમે એને બકરી આળા નહીં કાઢ્યા હોય, મને લાગે છે બકરી નાહી ગયેલી છે. હું બકરી નાહી દઈ કે હું લઈને એ નાહી ગયો? મારે તો કરવું એને હોગવો છે, મારે તો હોગવો પડશે, વાંધો ના કે ના ડાળો પડે. તો મારે તો હાલ ને હાલ પૈસા ખર્ચીને તો લાવ્યો છું બકરી, એમાં કરવું શું મારે તો? નકર હું તો બે સારી રહું બકરી વગર રહું ના પૈસા ખર્ચ્યા એ પર તો પાણીમાં જઈ તો કરવાનું હું મારે તો?
હાલા જબર હું તો લૂંટવાનો રસ્તામાં. ઓહો, આ તો નાહી જો ને હું તો વગડામાં તો મને તો એને તો કોણ ભેગું થાય? તો ખોળવાની બકરી તો આ તો આવડું મોટું જંગલ પડ્યું છે, પતિ જો લૂંટાઈ ગયા રસ્તામાં. અમે તો બકરી જઈ એક જ સાઈડ નો ના રહ્યો, હું તો ઘરનો તો ના ઘાટલો રહ્યો ને આ બકરી લાવ્યો તે કે એ લઈ ગયો. શું કરવું અમે? તો ખબર આડી મને ના પડવી તો કોકના ભરોસે કોઈ વસ્તુ મુકાય? વસ્તુ લાવ્યો તો પોતે હાંસવીને રાખવી પડે. આમાં પરાણો ભેગો થયો રસ્તામાં, એને બકરી હવરાઈ હું નાહી ગયો તો મને જ ખબર પડે. અને એ 2-2.5 કલાક આવ્યો, ખાવા જ કરવા રહ્યા નાસ્તાનો ને બાસ્તાનો. પછી શું થાય? ડબલ લાડવો ખાવા જતા તે એક બધા લાડવામાં રહ્યા કે અમે શું કરવું? અમે જે આયા તે વાટી પાછા ઘેર તો એમ જ કરવું પડે કે મારે તો ઘેર જ જવું પડે. મારી માની જોગન વિડીયો ગમે તો તમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરજો અને આગળ મોકલજો. આ હું તો લાલો લોભમાં લૂંટોણો છું, બે લાડવા ખાવા ગયો તો તે 2000 જી રહ્યો છું, બકરી લાવીને ઓળખતો નતો તોય હા રહી ગયો તો તે લઈને આવી ગયો કોક હતો તે હું. જય ભાડેરવીર.